હું શાસ્ત્રી કપિલ જીવનદાસજી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, salvav, Vapi.
Hello,
હાલો, નવ કપિલ સ્વામી બોલો.
હાજી,
શરમ થાવી જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરાય. હું આશા પટેલ બોલું છું. આ તમે લેડીઝ ને પારણા કરાવો છો, આ તમારી સભ્યતા છે?
હા હા, બરાબર.
શું બરાબર? અમને અમને તમને સંતોને અમારે ફોન ન કરાય, અમને પાપમાં પડવું પણ.
હા બેન.
જય સ્વામિનારાયણ ભાઈ.
હા, જય સ્વામી, બોલો બોલો.
સાંભળ્યું ને તમે રેકોર્ડિંગ?
સાંભળ્યું સાંભળ્યું, ફોન કાપી નાખ્યો એને તો.
ફોન કાપી નાખો, એ જ વાત છે. અને આપણે બધાને બોલવું જ પડશે. જો આપણું બાળક હોય ભૂલ કરે તો આપણે ખીજાઈને વાળી છે ને, તો એ માને કેવું જ પડશે.
હમ સાચી વાત છે. સો ટકા.
આ વાપીના છે ને,
હા, વાપી ડિસ્ટ્રિક્ટ ના છે અને
વાપી ગુરુકુળ મેં જાણ્યું તા સુધી.
હા હા હા, salvav ગામ છે બેન, ત્યાં છે.
અને પાંચ એમ નહીં, આપણે ફોન એને કરાય નહીં ભાઈ, આપણી મર્યાદા આવે. પણ પછી હે ને જયારે આવું થાય ને ત્યારે આપણે મર્યાદા છોડીને એને કેવું પડે, કેવું પડે.
સાચી વાત છે. ના ના ના, કેવું પડે, સો ટકાની વાત છે.
મેં મેં એટલે જ ફોન કર્યો.
કેવું જ પડે.
મેં ભગવાનને કીધું માફ કરજો ભગવાન, ફોન પણ હે ને મારે એને કેવું જ પડે.
ના ના, આ પાપ નો લાગે.
આજે એ બધાને કેવું જ પડશે. અને છે ને આ નહીતર હળો વધતો જ જાહે.
સાચી વાત છે. સાચી વાત છે. નવતમ સ્વામીને લેટર લખવાની જરૂર છે. સાચી વાત છે તમારી.
હા, નૌતમ સ્વામીને લેટર લખવો જ છે. અને આને છે ને આને ધોરા પહેરાઈને ગરભેતી ના કરાય. આવા આવા મંદિરમાં શોભે જ નહીં. બેનોને ધાબળા ઓઢાડે ને બેનોને એમ પાયણા કરાવે તો ભાઈ તું પૈણી જાને, એટલો બધો તને બેનોને સેવાનો શોખ હોય તો બેનો હારે સેવા કરવાનો.
આ વડતાલ નીચે જ આવે છે. સાચી વાત છે.
સંસારમાં રે ને ભગવાનને હું કામ ઓલું બનાવસ?
સાધુને સાધુની મર્યાદામાં રહેવું પડે.
આ અને મહારાજે કીધું ફૂટી કોડી પાસે નથી રાખવાની.
શિક્ષાપત્રી શ્લોક એકસો પંચોતેર. હવે નૈષ્ઠિક બ્રહ્મચારીના જે વિશેષ ધર્મ તે કહીએ છીએ. અમારે આશ્રિત એવા જે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે સ્ત્રી માત્રનો સ્પર્શ ન કરવો અને સ્ત્રીઓ સંગાથે બોલવું નહીં અને જાણીને તે સ્ત્રીઓ સન્મુખ જોવું નહીં અને તે સ્ત્રીઓની વાર્તા ક્યારેય ન કરવી અને ન સાંભળવી અને જે સ્થાનકને વિશે સ્ત્રીઓનો પગફેર હોય તે સ્થાનકને વિશે સ્નાનાદિ ક્રિયા કરવા ન જવું. શ્લોક એકસો સિત્તોતેર. અને દેવતાની પ્રતિમા વિના બીજી જે સ્ત્રીની પ્રતિમા ચિત્રની અથવા કાષ્ટાદિકની હોય તેનો સ્પર્શ ન કરવો અને જાણીને તો તે પ્રતિમાને જોવી પણ નહીં. શ્લોક એકસો ઇઠ્ઠોતેર. અને તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે સ્ત્રીની પ્રતિમા ન કરવી અને સ્ત્રીએ પોતાના શરીર ઉપર ધારેલું જે વસ્ત્ર તેને અડવું નહીં અને મૈથુનાસક્ત એવા જે પશુ પક્ષી આદિ પ્રાણી માત્ર તેમણે જાણીને જોવા નહીં. શ્લોક એકસો એક્યાસી. અને બળાત્કાર કરીને પોતાને અતિશય સમીપે આવતી એવી જે સ્ત્રી તેને બોલીને અથવા તિરસ્કાર કરીને પણ તુરંત વારવી, પણ સમીપે આવવા દેવી નહીં. શ્લોક એકસો બ્યાસી. અને જો ક્યારેક સ્ત્રીઓનો અથવા પોતાનો પ્રાણનાશ થાય એવો આપતકાળ આવી પડે ત્યારે તો તે સ્ત્રીને અડીને અથવા તે સાથે બોલીને પણ તે સ્ત્રીઓની રક્ષા કરવી અને પોતાની પણ રક્ષા કરવી.
શ્લોક એકસો અઠ્યાસી. હવે સાધુના જે વિશેષ ધર્મ તે કહીએ છીએ. અમારે આશ્રિત જે સર્વ સાધુ તેમણે નષ્ટ બ્રહ્મચારીની પેઠે સ્ત્રીઓના દર્શન વાસણાદિક પ્રસંગનો ત્યાગ કરવો તથા ખૈણ પુરુષના પ્રસંગનો ત્યાગ કરવો અને અંતઃશત્રુ જે કામ, ક્રોધ, લોભ અને માન આદિક તેમણે જીતવા. શ્લોક એકસો નેવું. અને કોઈની પણ થાપણ ન રાખવી અને ક્યારેક પણ ધીરજતાનો ત્યાગ ન કરવો અને પોતાના ઉતારની જાયગા બંધીની હોય તો તેની વિશે ક્યારેય પણ સ્ત્રીઓનો પ્રવેશ થવા દેવો નહીં.
જેઓ રાત દિવસ કાર્ય કરે છે એવા યુવાન સંતોને પણ પ્રેરણા મળે એવા મારા મિત્ર સ્નેહી શાસ્ત્રી કપિલ જીવન સ્વામી. સ્નેહી મિત્ર પૂજ્ય કપિલ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાય ગૌરવ લઈ શકે એવું કામ સમગ્ર ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાય, અરે ભારતમાં અમે લઈ શકીએ ગૌરવ એવું કામ પરમ પૂજ્ય કપિલ સ્વામીએ પોતાના ગુરુના આશીર્વાદથી અહીંયા જે કર્યું છે, ખરેખર હૃદયથી આપણે સૌ એને જેટલા ધન્યવાદ આપીએ, જેટલા બિરદાવીએ, ભાવથી એને ભેટીએ, સંપ્રદાય વતી એને જેટલું thanks કરીએ એટલું ઓછું છે. આ નાની વાત ન કહેવાય.
એમણે આ સંપ્રદાયની અંદર અદ્ભુત કાર્ય કર્યું. ખાસ કરીને વરતાલ શ્રી લક્ષ્મણદેવની ગાદી અમે તમામ પરમહંસો, સંતો અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી પણ ખૂબ ગૌરવ અનુભવે છે કે પુરાણી સ્વામીએ અદ્ભુત કાર્ય કર્યું.
કપિલ સ્વામી અને વિજ્ઞાન સ્વામી આ બે એવા કર્મઠ સંતો છે, એણે જે અદ્ભુત કાર્ય કર્યું છે અને આ સંપ્રદાયની જે આબરૂ છે એને ચાર ચાંદ લગાવ્યા છે એમણે.
કપિલ સ્વામી બહુ સારા તૈયાર થયા છે, ખૂબ વિદ્વાન છે, ખૂબ કર્મઠ છે, ખૂબ ઉમંગી અને ઉત્સાહી છે. સમાજને જેની જરૂરત છે એ કાર્ય કપિલ સ્વામી કરી રહ્યા છે. મને કપિલ સ્વામી માટે બહુ માન છે.
કર્મથી જરૂર વેલા મોડું. આમાં આમાં તમારે નહીં, અમારું હોતે ને અમારી નાત હોય તોય કોઈ પણ ખોટું કરે ન્યા કાંઈ કોઈની ધોરાજી હાલતી નથી. હા તો વ્યાસપીઠ છે એટલે ચોખ્ખું કહેવાય. અહીંયા તો અમારા વાળા તમારા વાળા જે ખોટું કરે એને ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું પડે. પછી ગુરુ હોય તોય ભલે ને ચેલો હોય તોય ભલે, પાપ કરનારા સાધુ હોય કે ગ્રહસ્થ કોઈ પણ હોય એને ભોગવવું પડે. મારા સંતનો આશ્રમ હોય એમાં કોઈ નારીને પ્રવેશ જ ના હોય.
ઘણા લોકો આજે બહુ થોડા બુદ્ધિના દાંડિયા ચલાવનારા એમ કહે છે કે તમે નારીનો તિરસ્કાર, એટલે અમે નારીનો તિરસ્કાર નથી કરતા, અમે નારીનું સન્માન કરીએ છીએ. ધર્મગુરુ બગડશે તો પ્રજાને કોણ હારે માર્ગે લઈ જશે? અને પુરુષ ને નારી બહુ સીધી વાત છે, આપણા શાસ્ત્ર માત્ર કહે છે કે એ તો ભાઈ ઘીનો ઘડો ને આગ બે પાહે પાહે ભેગા થાય એટલે ઓગળ્યા વિના રે, ઘી આગ પાસે જાય એટલે ઓગળ્યા વિના રે નહીં. એમ આ બેયનું આકર્ષણ તો એ રીતનું હોય, વધુ પ્રસંગ પડે તો ધર્મગુરુ બગડે, એમાંથી ધર્મ અને સંપ્રદાય બદનામ થાય. એટલે સ્વામિનારાયણ ભગવાને આ મર્યાદા દરેક બહેનોને મારી વિનંતી છે કે તમારા જીવનમાં ગમે એવું દુઃખ હોય તો ભગવાનને પ્રાર્થના કરજો, પણ જ્યાં તમારું ચીટિંગ થાય કે શોષણ થાય એવા કોઈ એકાંત આશ્રમમાં કે ધર્મગુરુ પાસે પણ ક્યારેય જાવું, ક્યારેય ન જાવું. આ કોઈ ઈશ્વર કોઈ નહીં મૂકવાનું ભાઈ. જે ખોટા કામ કરે એનું પાખંડ એકદી ખુલ્લું થવાનું, એનું પાપ એકદી પ્રગટ થવાનું થવાનું ને થવાનું. એટલે અમારે અક્ષરાનંદ સ્વામી એક બહુ સરસ પ્રસંગ લખ્યો, પાપ પીપળે ચડીને પોકાડે.
દેવતાઓનું મહત્વ છે. સામેની જે ચાકડી છે પાદુકા, એ સ્વામિનારાયણ ભગવાન જે પહેરતા સાડી ત્રણસો વર્ષ પૃથ્વી ઉપર હયાત હતા ત્યારે એ પાદુકા છે પ્રસાદીની. એ મૂર્તિઓ છે સ્વામિનારાયણ ભગવાનની પૂજામાં મૂર્તિઓ હતી, એ મૂર્તિઓ છે. અહીંયા પણ બિપિનભાઈ જે લાવ્યા, આ બધી મૂર્તિઓ પ્રસાદીની છે, આમાંથી કેટલીક મૂર્તિઓ. એટલે બહુ મોટા ભાગ્ય હોય ને, તમે મોટા મંદિરોમાં જાઓ ને તો પ્રસાદીની વસ્તુના દર્શન થાય, પણ વીસ ફૂટ દૂરથી થાય. ત્યારે આજે તમને સ્પર્શ કરવાની એક આનંદ થશે, એ તમે મૂર્તિને સ્પર્શ કરી શકશો અને પૂજા કરશો. એટલે સૌ પ્રથમ દરેક ભક્તોને આપણા ધર્મમાં એવો નિયમ છે કે અબોટિયું અને ખેસ આ પહેરીને પૂજા કરાય, પણ એના પ્રેક્ટિકલ કેટલીક રસ્તાઓ.